નમસ્કાર મિત્રો, તો ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો પરીક્ષાની તારીખની રાહ જોઈ રહ્યા હતા. તો મિત્રો, જામનગર મહાનગરપાલિકા દ્વારા પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે. તો મિત્રો, શું પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે તેના વિશે મિત્રો આપણે જણાવશું આ વિડીયોમાં. અને જો મિત્રો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમને અવનવી માહિતી ભરતીને લગતી માહિતી આ ચેનલ ઉપર મળતી રહેશે. અને મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને બધી જ માહિતી ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો મિત્રો, જામનગર એટલે કે જેએમસી મિત્રો દ્વારા પરીક્ષાની તારીખ અલગ અલગ જે તારીખ જાહેર કરવામાં આવી છે તેના વિશે મિત્રો આપણે જોવાના છે અને કઈ કઈ પરીક્ષા લેવામાં આવશે ટૂંક સમયમાં. તો મિત્રો, જામનગર મહાનગરપાલિકા દ્વારા આરોગ્ય શાખામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર મહેકમની જુદા જુદા સ્વર્ગની ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે ઓજસ મારફતે મિત્રો ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી હતી. તો મિત્રો, કઈ કઈ પરીક્ષા લેવામાં આવશે? તો મિત્રો, તમારી પરીક્ષા જે લેવામાં આવશે તેમાં સૌપ્રથમ મિત્રો જોઈએ તો multipurpose health worker, lab technician અને લેબ ટેકનિશિયન મિત્રો એડવાઇઝમેન્ટ ચાર જે સીએસસી લેવલની છે અને એક છે પીએચસી લેવલની. તો મિત્રો, જે અલગ અલગ છે પરંતુ એક જ દિવસે પરીક્ષાની તારીખ છે. તો કઈ તારીખ છે મિત્રો? તો એમપીએસડબલ્યુ લેબ ટેકનિશિયનની પરીક્ષાની તારીખ ચાર આઠ બે હજાર ચોવીસના રોજ તમારી પરીક્ષા લેવામાં આવશે મિત્રો, ખાસ ચાર આઠ બે હજાર ચોવીસ. અને મિત્રો, તમારા કોલ લેટર પરીક્ષા જે ચાર આઠ બે હજાર ચોવીસ છે તો પરીક્ષાના સાત દિવસ પહેલાં તમારા કોલ લેટર ડાઉનલોડ થવાની શરૂઆત થઈ જશે. તો મિત્રો, આ બધી જ માહિતી તમને આપણે જણાવી દઈએ કે સ્ટાફ નર્સ જે અને ફિમેલ હેલ્થ વર્કર એમની અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ પરીક્ષા લેવામાં આવશે. ખાસ મિત્રો, સ્ટાફ નર્સ અને ફિમેલ હેલ્થ વર્કર એટલે કે એફએસડબલ્યુ જેમની પણ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ પરીક્ષા લેવામાં આવશે. ફાર્માસિસ્ટ પીએચસી લેવલ અને સીએચસી લેવલની જે અને એક્સરે ટેકનિશિયનની મિત્રો અઢાર આઠ બે હજાર ચોવીસના રોજ લેવામાં આવશે. તો મિત્રો, ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને પરીક્ષાની તારીખની રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, જામનગર મહાનગરપાલિકા દ્વારા તમને કોઈ જ ટાઈમ આપવામાં આવ્યો નથી. એમપીએસડબલ્યુના ખાસ વિદ્યાર્થી મિત્રોને તો સાત આઠ દિવસ જ આપવામાં આવ્યા છે. તો મિત્રો, જે ફાર્માસિસ્ટ અને એક્સરે ટેકનિશિયનની મિત્રો થોડાક દિવસો આપવામાં આવ્યા છે. પરંતુ મિત્રો, જે એમપીએચડબલ્યુ એટલે કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને લેબ ટેકનિશિયનની પરીક્ષાની તારીખ ટૂંક જ સમયમાં, એટલે કે સાત આઠ દિવસની વાર રહેશે. ચાર આઠ બે હજાર ચોવીસના રોજ તમારી પરીક્ષા લેવામાં આવશે. તો મિત્રો, જામનગર મહાનગરપાલિકા દ્વારા આ પરીક્ષા લેવામાં આવશે, તેનો સિલેબસ શું રહેશે એ બધી જ માહિતી આપણે ટેલિગ્રામ ચેનલમાં ઓલરેડી મૂકેલી છે. તો મિત્રો, ટેલિગ્રામ ચેનલમાં તમે જોઈ શકો છો. અને જો તમારે યુટ્યુબ ચેનલમાં જો તમારે માહિતી મેળવવી હોય તો તમે મિત્રો સર્ચ કરીને પણ તમે મેળવી શકો છો. એ પણ માહિતી આપણે આપણી ચેનલમાં મૂકેલી છે. તો મિત્રો, ખાસ વધારે વધારે આ વીડિયો શેર કરજો. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખબર નહીં હોય તો મિત્રો જાણ કરી દીજો, કારણ કે સાત આઠ દિવસની વાર રહેશે તો રિવિઝન કરવા લાગે. તો મિત્રો, હવે જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.